C ના ઉપગણ તરીકે આર, તો વ્યાખ્યા પરથી સંકર સંખ્યા એ શું છે? વાસ્તવિક સંખ્યાઓની એક ક્રમયુક્ત જોડ છે. તો જે સંકર સંખ્યા એ બી માં b is equals to zero હોય તેવી સંકર સંખ્યાઓના ગણને are dash વડે દર્શાવાય છે. એટલે શું કહે છે કે એ બી માં જો b is equals to zero હોય તો તેવી જે સંકર સંખ્યા મળે એને આપણે are dash વડે દર્શાવીશું. તો આમ R dash is equals to શું થયું? એ ઝીરો, જ્યાં એ બિલોંગ્સ ટુ આર છે. તો શું સ્પષ્ટ થાય છે કે R dash belongs R dash subset of C, એટલે કે are dash A C નો ઉપગણ છે. આમ આર ડેશના કોઈ પણ બે ઘટકો એ ઝીરો અને બી ઝીરો માટે એક A zero is equals to B zero implies શું મળશે? A is equals to B. બીજું A zero plus B zero is equals to A plus B into sorry A plus B અને ઝીરો મળશે, જે શું છે? Belongs to R dash. અને ત્રીજું A zero into B zero is equals to A B minus zero થશે અને zero into A plus B into plus zero into B એટલે કે એ બી અને ઝીરો થઈ જશે. એ પણ શું છે? બિલોંગ્સ ટુ are dash છે. તો આમ આર ડેશની કોઈ પણ બે સંકર સંખ્યાઓનો સરવાળો કે ગુણાકાર એ શું છે? આર ડેશમાં જ છે. વળી જો આર ડેશની બે સંખ્યાઓ એ ઝીરો અને બી ઝીરો નો સરવાળો કે ગુણાકાર કરવામાં વાસ્તવિક રીતે જો બે ક્રમયુક્ત જોડની પ્રથમ સંખ્યાઓ કઈ કઈ છે? એ અને બી નો જ સરવાળો કે ગુણાકાર કરવાનો રહે છે. અહીંયા આપણે આમાં જોયું કે એ એ ઝીરો બી ઝીરો નો સરવાળો કર્યો તો એમાં પણ શું છે કે એ બે ઘટકોનો જે પહેલી સંખ્યાઓ છે એનો સરવાળો અથવા તો એનો ગુણાકાર થાય છે. તો આમ ક્રમયુક્ત જોડની બીજી સંખ્યાઓ તો કેવી જ રહે છે? ઝીરો. તો આમ સી ની જેમ, એટલે કે સંકર સંખ્યા સી ની જેમ આર ડેશમાં પણ સરવાળા તથા ગુણાકારના ગુણાકાર માટેના સંવૃતતાના નિયમનું પાલન થાય છે. આમ જો એ ઝીરો પ્રકારની સંકર સંખ્યા ખરેખર તો કેવી છે? વાસ્તવિક સંખ્યા જેવી જ છે. માટે એને કેવી રીતે લખીશું? એ ઝીરો ને એની એની સાથે સંગત કરતા અથવા તો સંગત કરીશું અને શું થઈ જશે? A zero is equals to A થઈ જશે. આમ તેથી જો દરેક વાસ્તવિક સંખ્યા એ ને સંકર સંખ્યા એ ઝીરો તરીકે પણ લખી શકાય છે. એટલે કે આનું ઊંધું બોલ્યા કે એ ને આપણે એ ઝીરો તરીકે પણ લખી શકીએ. તેથી જ જો are dash ને આર તરીકે ઓળખીએ તો શું થઈ જશે? Are dash ને આર તરીકે ઓળખીએ તો શું થઈ જશે? R dash is equals to R subset of C, એટલે કે આર એ સી નો ઉપગણ છે. તો માટે સંકર સંખ્યા માટે શું થાય? N subset of Z subset of Q subset of R subset of C. એટલે કે પ્રાકૃતિક સંખ્યાઓનો ગણ એ શું છે? સમય સંખ્યાઓનો ઉપગણ છે. સમય સંખ્યાઓ એ અસમય સંખ્યાઓનો ઉપગણ છે અને વાસ્તવિક સંખ્યા એ અસમય સંખ્યાઓનો ઉપગણ છે અને સી એટલે કે સંકર સંખ્યા એ આર નો આર એ સંકર સંખ્યાનો ઉપગણ છે. તો આમ આમ zero zero is equals to zero એ શું છે? સરવાળા માટે તટસ્થ ઘટક અને one zero is equals to one એ ગુણાકાર માટેનો તટસ્થ ઘટક છે. ગુણાકાર માટે તટસ્થ ઘટક છે.
સંકર સંખ્યાનું એ પ્લસ આઈબી સ્વરૂપમાં નિરૂપણ. તો આપણે આગળ સી ના ઉપગણ તરીકે આરમાં આપણે શું લખ્યું હતું? એ ઝીરો ને આપણે એ તરીકે લખીએ તો કોઈ પણ સંખ્યા, સંકર સંખ્યા એ બી ને એક અન્ય સ્વરૂપમાં આપણે દર્શાવી શકાય, જેમ કે ઝીરો અને વન છે એને સંકેતમાં આઈ વડે, સ્મોલ આઈ વડે દર્શાવાય છે. તો માટે સંકર સંખ્યા I is equals to zero one છે. તો હવે I square is equals to શું થશે? Zero one into zero one is equals to શું હતું? એસી માઇનસ બીડી અને A D plus B D is equals to શું મળે? માઇનસ વન અને ઝીરો મળ્યા. તો is equals to આપણે શું લખી શકીએ? Minus one. આમ I square is equals to minus one અને I is equals to zero one ને શું કહેવાય છે? કાલ્પનિક સંખ્યા કહે છે. કાલ્પનિક સંખ્યા કહે છે. આમ A B is equals to A zero plus zero B is equals to A zero plus zero one into zero B, zero one into B zero.
કેમ આવું? કારણ કે zero one into B zero is equals to શું છે? એસી એટલે કે ઝીરો માઇનસ ઝીરો અને એડી એટલે કે ઝીરો પ્લસ બીસી એટલે કે બી is equals to શું મળે આપણને? ઝીરો બી મળ્યા. માટે આપણે ઝીરો બી ની જગ્યાએ zero into one into B zero લખી શકીએ, is equals to A plus zero one is equals to તો શું છે? સંકર સંખ્યા આઈ ઇન્ટુ બી ઝીરો ને બી લખીશું આપણે, એ પ્લસ આઈ બી સ્વરૂપમાં થઈ ગયું. તો માટે A B is equals to A plus I B. આમ પ્રત્યેક સંકર સંખ્યા એ બી ને એ પ્લસ આઈબી સ્વરૂપમાં દર્શાવી શકાય છે. સ્વરૂપમાં દર્શાવી શકાય છે, જ્યાં A B belongs to capital R અને I square is equals to minus one છે. માટે સંકર સંખ્યા C is equals to A plus I B, જ્યાં A B belongs to R છે. તો આમ ગુણાકાર વિશેના ક્રમના નિયમ પરથી ગુણાકાર વિશેના ક્રમના નિયમ પરથી I into B is equals to B into I લખી શકીએ. તો માટે A plus I B is equals to A plus B I તરીકે પણ લખી શકાય છે. ઉદાહરણ તરીકે three plus થ્રી અને ફાઈવ આપ્યા છે, તો is equals to three plus I five અથવા તો થ્રી પ્લસ ફાઈવ આઈ પણ લખી શકીશું. ઝીરો સેવન આપ્યા છે તો શું લખાશે? સેવન ઇન્ટુ આઈ. અને ફાઈવ ઝીરો આપ્યા છે તો five plus zero I is equals to five. તો આમ સંકર સંખ્યા Z is equals to A plus I B અથવા તો બી આઈમાં એને સંકર સંખ્યા Z is equals to A plus B I માં એને Z નો વાસ્તવિક ભાગ કહે છે, વાસ્તવિક ભાગ કહે છે. તેને સંકેતમાં R E into Z, R E into Z વડે દર્શાવાય છે અને B ને Z નો કાલ્પનિક ભાગ કહે છે. B ને Z નો કાલ્પનિક ભાગ કહે છે. તેને સંકેતમાં I M Z વડે દર્શાવાય છે. અહીંયા ઉપર આર ઈ ઝેડ એટલે કે વાસ્તવિક સંખ્યા કઈ છે? વાસ્તવિક સંખ્યાને શું કહેવાય? રિયલ નંબર્સ, તો રિયલ ઝેડ. અને જ્યારે કાલ્પનિક ભાગને કહીએ છીએ આપણે ઇમેજિનરી પાર્ટ, તો ઇમેજિનરીનો આઈ એમ ઇન્ટુ ઝેડ છે. આમ Z is equals to A plus I B is equals to એને શું લઈએ છીએ? રિયલ પાર્ટ, અને B ને ઇમેજિનરી પાર્ટ એટલે કે I into I M Z. ઉદાહરણ આપ્યું છે two plus Z is equals to two plus three I. તો આર ઈ ઝેડ શું છે? રિયલ નંબર ટુ, અને ઇમેજિનરી ઝેડ શું છે? I M Z is equals to three.